મિત્રો, વાર્તાને અંત સુધી જરૂર સાંભળજો. સાંભળીને તમારા પણ રૂવાડા ઊભા થઈ જશે. મારી દીદી લગ્નની રાત્રે ઘરેથી ભાગી ગઈ હતી. પપ્પાએ તેનું કરિયાવર ઉપરવાળા રૂમમાં ફેંકી દીધું અને તેને તાળું લગાવીને બોલ્યા, જો કોઈએ તે રૂમને ખોલ્યો તો મારું મરેલું મોઢું જોશે. ત્યારે જ બધા લોકો ડરી ગયા અને ઘણા વર્ષો સુધી કોઈએ તે રૂમની પાસે ન ગયું. એક રાત્રે પપ્પાને દૂધનો ગ્લાસ તે રૂમમાં લઈને જતા મેં જોયા તો હું સંતાઈને પાછળ પડી ગઈ અને જ્યારે રૂમની અંદર જોયું તો મારી આંખો ફાટી ગઈ. મારું નામ ટીના છે. હું સુરતમાં રહું છું. મારી જિંદગી ખૂબ જ અજીબ રીતે પસાર થઈ હતી, કારણ કે મારે કોઈએ કરેલી ભૂલની સજા ચૂકવવી પડી હતી. અમે બે બહેનો અને એક નાનો ભાઈ હતો. મોટી બહેન ખૂબ જ સમજદાર અને સુંદર હતી અને પપ્પાને એકદમ લાડકી હતી. હું પણ મારી બહેન મીનાને ખૂબ જ પ્રેમ કરતી હતી, એટલા માટે તેમના જેવી બનવા માંગતી હતી. જો તે લોટ બાંધતી તો પણ હું જીદ કરતી કે મારે પણ લોટ બાંધવો છે. તે રસોઈ બનાવતી અને પપ્પા તેની રસોઈની તારીફ કરતા તો મને પણ કોઈ પણ હાલતમાં રસોઈ બનાવવા જોઈતી હતી. આ મારી સૌથી મોટી ભૂલ હતી. પપ્પા ઘણીવાર મીના દીદીને કહેતા કે તારે ખૂબ જ સમજી વિચારીને કદમ ઉઠાવવાનો છે, કેમ કે તારા નાના ભાઈ બહેન તારી નકલ કરે છે. એમ તો મીના દીદી કોઈ ભૂલ કરી જ નહોતી, પરંતુ સમયે સાબિત કરી દીધું કે આ બધો અમારો વ્યવહાર હતો. દીદી પણ ઇન્સાન જ હતી અને ઇન્સાનના સ્વભાવમાં સાચું અને ખોટું બંને સામેલ હોય છે. જેમ કે મેં પહેલાં જણાવ્યું કે મારી બહેન ખૂબ જ વધારે સુંદર હતી. જેમ જ તેણે પોતાનું ગ્રેજ્યુએશન પૂરું કર્યું તો તેની બધી બાજુથી માંગા આવવા લાગ્યા. એવું લાગતું હતું કે સંબંધીઓમાં સ્પર્ધા લાગેલી છે કે આને અમે જ અમારા ઘરની વહુ બનાવશું અને દરરોજ કામ વગર અમારા ઘરના આટા મારવા લાગ્યા. પપ્પાએ વિચાર્યું કે જો એક ઘરમાં મેં મારી પુત્રી આપી દીધી તો બીજા ઘરના લોકો કારણ વગર મારાથી નારાજ થઈ જશે. એટલા માટે પપ્પાએ ફેસલો કર્યો હતો કે જ્યાં કોઈ સંબંધ ના હોય દૂર દૂર સુધી, ત્યાં મારી દીદીના લગ્ન કરશે. ત્યારે કદાચ મારા પપ્પાને આ વાતનો અંદાજો ન હતો કે તે કેટલી મોટી ભૂલ કરવા જઈ રહ્યા છે. તેમને થવું જોઈતું હતું કે દીદીની જિંદગીનો આટલો મોટો ફેસલો કરતા પહેલા તેને પોતાની પાસે બેસાડીને તેનાથી દિલની વાત તો જાણવાની કોશિશ કરવી જોઈએ. તેના માથા ઉપર હાથ રાખીને એકવાર તો પૂછી લેતા કે દીકરા, તે પણ તારા ભવિષ્ય માટે કશું તો વિચાર્યું હશે, મને જણાય તો. જો દિલમાં કંઈ હોય તો મને કહેવામાં શરમ આવતી હોય તો તારા મમ્મીને તારા દિલમાં જે હોય તે કહી દે. પરંતુ પપ્પાએ આ મામલામાં ઘરના કોઈ પણ સદસ્યની મરજી જાણવાની જરા પણ કોશિશ નહોતી કરી. તેમણે બહારથી જ કોઈની સાથે વાતચીત કરીને દીદીનો સંબંધ નક્કી કરી લીધો.
અને પછી પુરુષોની વચ્ચે સંબંધ પાકો થયો હતો. એક દિવસ પપ્પાએ આવીને મમ્મીને કહ્યું કે મીનાનો સંબંધ નક્કી કરી નાખ્યો છે, તે બહુ સારા લોકો છે, ખાતા પીતા ઘરના છે, આપણી દીકરીને ખુશ રાખશે. મમ્મી બિલકુલ ચૂપ થઈ ગઈ હતી. ફક્ત મમ્મી ઉપર નહીં, અમારી ઉપર પણ બહુ મોટી વીજળી પડી ગઈ હતી. અમે ત્રણેય ભાઈ બહેન એક રૂમમાં બેઠા હતા અને એકબીજાની સામે સવાલોથી નજરથી જોતા હતા કે આ શું થયું અને કેવી રીતે થયું. તેથી મમ્મી કહેવા લાગી, સુતી સુનીતા, કેવી રીતે થઈ શકે? દીદી એકદમ વિચારમાં પડી ગઈ હતી. બીજે દિવસે મમ્મી અમારા રૂમમાં આવી. મમ્મી કહેવા લાગી, મીના, સારી રીતે તૈયાર થઈ જજે, આજે છોકરાવાળા તને જોવા આવશે. દીદી ફરિયાદ કરવાથી પોતાને રોકી ના શકી. તે બોલી, મમ્મી, મને પપ્પાથી આવી રીતે ફેસલાની જરાય પણ ઉમ્મીદ નહોતી. ત્યારે મમ્મી ચોંકી ગઈ અને તેણે મીનાનો હાથ પકડી લીધો અને કહેવા લાગી, મારી દીકરી, બોલજો, તને કોઈ બીજું પસંદ હોય અથવા કોઈ તને લગ્નનું વચન આપ્યું હોય તો હું તને એ વાતની ખાતરી આપું છું, જો તારી પસંદગી સારી હશે તો હું તારા લગ્ન એ જગ્યાએ કરાવી દઈશ જ્યાં તું કહીશ. દીદીએ ના પાડી દીધી અને બોલી, ના, હું એવું વાત નથી કરતી, પરંતુ મારું મન નથી માનતું. એવું લાગે છે કે આ લગ્ન મારા માટે ખુશીઓ લઈને નહીં આવે, તેના બદલે મારા ભવિષ્યની બરબાદી બની જશે. મમ્મી તો દીદીની વાત સાંભળીને ચિંતામાં આવી ગઈ હતી. મમ્મી બોલી, આવી વાત કરતા પહેલા એ પણ ના વિચાર્યું કે માના દિલ ઉપર શું વીતશે? તે લોકો દીદીને જોવા માટે આવી ગયા હતા. તેમાં એક વૃદ્ધ દાદી હતા અને એક જવાન છોકરી હતી. તેમણે કહ્યું કે છોકરાની મા તો કોમામાં છે, એટલા માટે દાદી અને બહેન આવ્યા છે. મમ્મી દાદી મીનાને પણ પોતાની સાથે લઈ ગઈ હતી. તો છોકરાના દાદીએ દીદીને ખૂબ જ પ્રેમ આપ્યો. તે છોકરી પણ સારી લાગતી હતી. તેને તો અત્યારથી જ મીનાને ભાભી કહેવાનું ચાલુ કરી દીધું હતું. પછી જતા જતા છોકરાની દાદીએ દીદી મીનાના હાથમાં પૈસા આપ્યા. મમ્મીએ કીધું હતું કે ટીના, મારા દિલને ખૂબ જ શાંતિ મળી ગઈ છે, તું જરાય મીના, તારો શું વિચાર છે? દીદી તો જાણે શરમા શરમના કારણે લાલ થઈ જતી હતી. તેના ગાલ તો એકદમ લાલ થઈ ગયા હતા. દીદી બોલી કે મમ્મી, મને આ સંબંધથી કોઈ વાંધો નથી. પછી તો જાણે અમારા ઘરમાં ખુશીઓનો માહોલ થઈ ગયો હતો. કોઈ નહોતું જાણતું કે ખુશીઓ બહુ જલ્દી દુઃખમાં બદલાવાની હતી. બધું જ ખૂબ જ સારી રીતે ચાલી રહ્યું હતું, કોઈ પણ ગડબડ નહોતી. દીદી પણ ખુશી ખુશીથી બધી વાતમાં ભાગ લઈ રહી હતી. પોતાના ચપ્પલ પણ તેણે પોતે જ પસંદ કર્યા હતા. ફક્ત આટલું નહીં, પરંતુ લગ્ન માટે પોતાની મરજીથી બ્યુટી પાર્લર વાળીને પણ પોતે જ પસંદ કરી હતી. બધું જ સારું એવું હતું. કોઈના દિમાગમાં એ પણ ધારણા ન હતી કે દીદી પોતાના દિલમાં શું નિશ્ચય કરીને બેઠી છે.
ઘરના બધા લોકો બહુ જ ખુશ છે. મેં તો એક અઠવાડિયા પહેલાં જ ઢોલકીની સગવડ કરી લીધી હતી. મમ્મીએ મને ના પણ પાડી કે છોકરીઓના લગ્નમાં આટલા દિવસ પહેલાં ઢોલકી નથી વગાડવામાં આવતી, પરંતુ હું ક્યાં માનવાની હતી. ઢોલકી અમે લોકોએ બહુ વગાડી અને દીદી ખૂબ જ એન્જોય કરતી હતી અને પોતાની ફરમાઈશ પર પોતાની મરજીથી ગીતો પણ ગવડાવતી હતી. મને તો એમ પણ થતું હતું કે જો શરમ આડી ન આવતી હોત તો પોતે જ અમારી સાથે બેસીને ગાવા માંડતી. ખેર, સમય વીતતો ગયો અને દીદીના લગ્નનો દિવસ આવી ગયો. દીદી ખૂબ જ મોંઘા પાર્લરમાંથી તૈયાર થઈને આવી ગઈ હતી. તેણે તેનું પસંદગીવાળું પાનેતર પહેર્યું હતું. થોડીવાર પછી જાન પણ આવી ગઈ. મેં વરરાજાને જોયો તો મારું મોઢું ખુલ્લું જ રહી ગયું. વરરાજા તો ખૂબ જ સુંદર અને હેન્ડસમ પણ હતો. મેં વિચાર્યું કે જઈને દીદીને જણાવું કે તારી કિસ્મતમાં તો રાજકુમાર લખેલો છે. હું ભાગીને અમારા રૂમમાં ગઈ તો દીદી ત્યાં ન હતી. હું હેરાન હતી કે હમણાં જ તો દીદીને અહીંયા હું મૂકીને ગઈ હતી, આટલી વારમાં તે ક્યાં જતી રહી? હું તેની તલાશમાં મમ્મીના રૂમમાં ગઈ તો તે પણ ખાલી હતો. મારી ચિંતા ખૂબ જ વધારે વધી ગઈ હતી. હું જલ્દીથી બહાર આવી અને મારી મમ્મીને શોધવા લાગી. મમ્મી મહેમાનોની સેવામાં લાગેલી હતી. મમ્મીનો હાથ પકડીને ખૂણામાં લઈ ગઈ અને કહ્યું, મમ્મી, મીના દીદી ક્યાં છે? મમ્મી બોલી, તેના રૂમમાં હશે. મેં કીધું કે તે રૂમમાં નથી. મમ્મીએ મારો હાથ છોડી દીધો અને બોલી, અહીંયા જ ક્યાંક હશે, પાછો આગી જા અને બધા મહેમાનોને મળવા દે. એ અંદાજમાં વાત કરી રહી હતી જેમ તેને કોઈ પણ ખોટું થવાનો અંદાજો જ ન હતો. ત્યારે મેં મમ્મીનો હાથ પકડીને ખેંચી લીધી. હું બોલી, મમ્મી, મને ખૂબ જ ચિંતા થઈ રહી છે. મમ્મી પણ ચોંકી ગઈ. મમ્મી બોલી, તારી ચિંતા તો હું દૂર કરીશ. મમ્મી મારી સાથે આવી ગઈ અને દીદીને એક રૂમમાંથી બીજા રૂમમાં અને બીજા રૂમમાંથી ત્રીજા રૂમમાં અમે શોધતા રહ્યા, પરંતુ તે ના મળી. મમ્મીના ચહેરાનો રંગ ઉડી ગયો. ત્યારે પરણેતરનો ટાઈમ થયો અને પરણેતર માટે અવાજો આવવા લાગ્યા તો પપ્પા રૂમમાં આવ્યા અને તેમની આંખો પણ લાલ થઈ ગઈ હતી. કદાચ તેમણે અને તેની પુત્રી વિદાયનું દુઃખ થઈ રહ્યું હતું, પરંતુ તેમની લાડકી પુત્રી તેમની ઇજ્જતને પાણીમાં મેળવીને જતી રહી હતી. પપ્પા કહેવા લાગ્યા, જલ્દીથી મીના દીદીને લઈ ચાલો, ત્યાં પરણેતરનો ટાઈમ થયો છે. મમ્મી રોતા રોતા બોલી, સુનિલ, મીના નથી મળી રહી. પપ્પા ખૂબ જ આશ્ચર્યથી મમ્મીની સામે જોવા લાગ્યા અને બોલ્યા કે શું મતલબ છે કે મીના નથી મળતી? આટલામાં જ ક્યાંક હશે. મમ્મી રોતા રોતા બોલી, મેં આખા ઘરમાં જોઈ લીધું, ક્યાંય નથી. પપ્પા તો દિલ ઉપર હાથ રાખીને જોર જોરથી રડવા લાગ્યા. ગીતા, હવે તો મારી ઇજ્જત માટીમાં મળી જશે. હવે કોઈ મને આનાથી બચાવી નહીં શકે. તું જ કે, હવે હું શું કરું?
લોકોનો સામનો કેવી રીતે કરું? કેમ જઈને જાનવાળાને કહું કે જાન પાછી લઈ જાઓ, કારણ કે મારી પુત્રીએ મારી ઇજ્જત ડૂબાડી દીધી છે. મમ્મી પણ રડતી હતી. પછી બોલી, સુનિલ, તમે પથારી પર જઈને સૂઈ જાઓ. હું કોઈનું કોઈ બહાનું બનાવું છું કે મારા પતિની તબિયત ખરાબ થઈ ગઈ છે. આવામાં હું મારી પુત્રી સ્ત્રીને વિદાય નથી આપી શકતી. પપ્પા બોલ્યા કે ગીતા, તારામાં આટલી હિંમત છે? મમ્મીએ પોતાના આંસુ સાફ કર્યા અને કહેવા લાગી, હું તમારી ઇજ્જત બચાવવા માટે કંઈ પણ કરી શકું છું. ત્યારે પપ્પા જોરથી ચીંચ પાડીને બોલ્યા, કાશ તે છોકરીઓને પણ સારા સંસ્કાર આપ્યા હોત. મમ્મીએ બધાની સામે જોઈને કીધું કે મારા પતિને હૃદયનો હુમલો આવ્યો છે. આવામાં અમે અમારી પુત્રીને વિદાય નથી કરી શકતા. તમારા લોકોની મોટી મહેરબાની થશે કે આજે તમે લોકો જાનને પાછી લઈ જાઓ અને પછી કોઈ દિવસ તમારી અમાનતને ફેરા ફેરવીને સદાથી ઘરે લઈ જજો. ચારે બાજુ વાતો થવા લાગી હતી કે મમ્મીએ તો પોતાને રૂમમાં બંધ કરી લીધી હતી. લોકો અનેક પ્રકારની વાતો કરી રહ્યા હતા અને અમારી પાસે તેનો કોઈ જવાબ નહોતો. એટલા માટે અમે બધા એક જ રૂમમાં પુરાઈને બેઠા હતા. ક્યારેક વિચાર્યું પણ નહોતું કે મીના દીદીના કારણે આટલું બધું અપમાન સહન કરવું પડશે. મમ્મી બોલી, સુનિલ, આમ તમારી તબિયત ખરાબ થઈ જશે, ભગવાન તમારી મદદ કરશે. પપ્પા બોલ્યા, તું તો વાત જ ના કર ગીતા, તને મારી આટલી ચિંતા હોત તો આપણી દીકરીઓને લગામ લગાવીને રાખી હોત. મમ્મી બિચારીને ખૂબ જ અપમાન મહેસૂસ કરી રહી હતી. પપ્પાએ બધો સામાન અગાશીવાળા રૂમમાં ફેંકી દીધો અને તેને તાળું મારી દીધું અને બોલ્યા, આજ પછી કોઈ ત્યાં જશે તો મારું મરેલું મોઢું જોશે. તે પછી અમારા ઘરમાં એક અજીબ હાલત હતી. બધા દર વખતે એકબીજાથી નજરો ફેરવતા મજબૂર હતા. પપ્પા પણ તમારા બધાથી સંતાઈને રોતા હતા. જ્યારે તે નીચે આવતા તો ખૂબ જ થાકેલા લાગતા, આંખો લાલ લાલ રહેતી હતી. મમ્મી કહેતી હતી કે તમારા પપ્પા આપણા બધાથી છુપાઈને અગાશી ઉપર જઈને રોવે છે. અમને તો લાગતું હતું કે દીદીના લગ્નનો કિસ્સો ખતમ થઈ ગયો, પરંતુ એક મહિના પછી અમને છોકરાવાળા તરફથી ફોન આવી ગયો. અર્જુનની દાદી કહેવા માંડી, આટલા મહિના અમે તમારી સાથે વાતચીત ના કરી કારણ કે અમે તમારાથી નારાજ હતા. જાનને તમે લોકોએ પાછી મોકલી દીધી હતી, પરંતુ હવે શાંત મનથી વિચાર્યું તો તમારી પણ કોઈ મજબૂરી હશે. એવું એવું પણ તો થઈ શકે કે તમારી મોટી દીકરીએ સંબંધ માટે ના પાડી દીધી હોય અને તમે તમારી ઇજ્જત બચાવવા માટે સુનિલ દીકરાની બીમારીનું બહાનું બનાવી લીધું હશે. જો એવી કોઈ વાત હોય તો અમને તેના ઉપર કોઈ વાંધો નથી. જો તમે સમજો તો તમે સુનિલ દીકરા સાથે વાતચીત કરીને અમને તમારી નાની દીકરીનો સંબંધ આપી દો, કારણ કે અમે ઘણા ઘરના માંગા નાખ્યા પણ તમારી દીકરીઓ જેવી કોઈ વાત નહોતી અને અમને બધા જ જગ્યાએ મિલાવટ જ મળી છે. તમારો પરિવાર અમને સારો લાગ્યો છે, એટલા માટે અમે ચાહીએ છીએ કે કોઈ પણ રીતે આપણો સંબંધ પાકો થઈ જાય.
મમ્મી કહેવા લાગી કે ઠીક છે, હું સુનિલ સાથે વાતચીત કરીને જણાવીશ. મમ્મીએ તેનો ફોન બંધ કરી દીધો અને મને પૂછ્યું કે ટીના, તું કહે તો આ સંબંધ તને મંજૂર છે? મેં ખંભા ઊંચા કર્યા અને કહ્યું, દીદીના ગયા પછી પપ્પાએ જે રીતે મારું જીવન બરબાદ કર્યું છે, મને નફરતથી નજરથી જોવે છે. હું ચાહું છું કે દિવસથી રાત ના થાય અને અહીંયાથી જતું રહું અને ફરી અહીંયા ક્યારેય પાછી ન આવું. મમ્મી મને ગળે લગાવીને રડવા લાગી અને બોલી, દીકરા, આપણું નસીબ જ એવું જ છે. આવી જ રીતે કોઈની સજા આપણને મળે છે. તારી મા સાથે પણ આવું જ થયું હતું અને તારી સાથે પણ આવું જ થઈ થઈ રહ્યું છે. હું ચાહું છું કે તારી તકદીર બદલાઈ જાય, પરંતુ હું શું કરું? હું તો મજબૂર છું, મારા હાથ બંધાયેલા છે. મમ્મી એટલી બધી અંદરથી તૂટી ગઈ હતી કે મારે જ તેને હિંમત આપવી પડી. મમ્મીને કહ્યું, મમ્મી તું નારાજ ના થા, બધું ભગવાનની ઉપર છોડી દે, ભગવાન બધું સારું કરશે. ઊભી થઈને મારા રૂમમાં જતી રહી, કારણ કે પપ્પાનો ઘરે આવવાનો સમય થઈ ગયો હતો. આજે મારું દિલ અજીબ રીતે ધડકી રહ્યું હતું, કારણ કે આજે મારી કિસ્મતનો ફેસલો થવાનો હતો. ત્યાં જ ઘરનો દરવાજો ખુલ્યો તો હું મારા રૂમની બારી પાસે આવીને બેસી ગઈ. પપ્પા ઘરે આવ્યા. પપ્પાએ પહેલાં તો ચારે બાજુ જોયું અને આંગણું ખોલી અને દબાયેલા પગે રસોડામાં જતા રહ્યા. મને તેના વર્તન ઉપર આશ્ચર્ય થયું. પછી થોડી વારમાં જ્યારે રસોડામાંથી પાછા આવ્યા તો મને તેના હાથમાં દૂધનો ગ્લાસ દેખાયો. પહેલાં ચારે બાજુ જોતા રહ્યા, જેમ તે આ કામ ખૂબ જ સમજદારીથી કરી રહ્યા હોય. તે રસોડામાંથી લાવેલા દૂધને ધીમે ધીમે પગથિયા ચડીને અગાસી ઉપર લઈ ગયા અને હું એકદમ હકબક થઈને બેસી ગઈ. આ બધું જે હમણાં જ મારી આંખોથી જોયું હતું, આ બધું શું હતું? આ બિલકુલ આમ વાત નહોતી, પરંતુ પપ્પા ખૂબ અલગ અંદાજે તેને ખાસ બનાવી દીધી હતી. મને પછી એ વાતની પણ ચિંતા થઈ કે મમ્મી પપ્પાના આવ્યા પછી રૂમની બહાર કેમ નહોતી નીકળતી, કેમ કે જ્યારે તે કામ પરથી પાછા આવતા તો મમ્મી બધું મૂકીને પપ્પાની પાસે આવતી રહેતી, તેમને જમવાનું પૂછતી અને પછી તાજી ગરમ ગરમ રોટલી બનાવીને આપતી હતી. હું દબાયેલા પગે મમ્મીના રૂમમાં ગઈ તો ખબર પડી કે તે તો સૂઈ રહી છે. જોકે પપ્પા અડધો કલાક પછી અગાશી પરથી ઉતરી ગયા હતા. તેમની હાલત અજીબ મહેસૂસ થતી હતી. હું આ બધું મારા રૂમની બારીમાંથી જોઈ રહી હતી. મમ્મીએ પપ્પાને જણાવ્યું કે આજે તો છોકરાઓનો ફોન આવ્યો હતો અને હવે તે આપણી નાની દીકરીનો હાથ માંગે છે. તે કહેવા લાગ્યા, જો તમે તમારી મોટી દીકરીનો સંબંધ અમારે ત્યાં નથી કરી શકતા તો તમારી નાની દીકરીનો સંબંધ અમારે ત્યાં કરાવી દો. પપ્પા પપ્પાએ એ જ વખતે ખાવાનું ઉઠાવીને ફેંકી દીધું અને ગુસ્સામાં જોરથી બોલ્યા, તેમને કહેવાનું હતું કે મારી દીકરીના નસીબમાં હજુ એટલા ખરાબ દિવસો નથી આવ્યા.
તમારી જેવા બેશરમ લોકોને ત્યાં સંબંધ કરાવી દઈએ. હું તો એકદમ ચોંકી ગઈ અને મમ્મી પણ સ્તબ્ધ થઈ ગઈ. મમ્મી બોલી, સુનિલ, તમારી આ વાતનો મતલબ શું છે? શું તે લોકો સારા નથી? પપ્પાએ ના પાડીને માથું હલાવી દીધું ને કહેવા લાગ્યા, આજ પછી તેમનો ફોન પણ આવે તો ના ઉઠાવતી. ત્યારે મમ્મી બહુ ગુસ્સામાં બોલી, તમને તો તમારી બુદ્ધિ ઉપર ખૂબ જ યકીન હતો. તમે તો કહેતા હતા કે સ્ત્રી તો બુદ્ધિ વગરની હોય છે. તમારાથી આટલી મોટી ભૂલ કેવી રીતે થઈ ગઈ? જો તમે મીનાનો સંબંધ એવા લોકોમાં કરી દેતા જે ખરાબ છે તો શું થતું? પપ્પા આમ તેમ થઈને દરવાજાને ધક્કા મારીને બહાર નીકળી ગયા. મમ્મી જોર જોરથી રડવા લાગી હતી. મીના, અમને તારી જિંદગી ખરાબ કરી દીધી, હવે હું તને શું કરું? તે જેટલી વાર ઘરમાં આવતી હું રૂમમાંથી બહાર નહોતી નીકળતી. જ્યારે મમ્મી તો દરેક વખતે મીનાના ગમમાં ડૂબેલી રહેતી. ભાઈ સ્કૂલમાંથી ટ્યુશન અને પછી ક્રિકેટ રમવા જતો રહેતો. તે રાત્રે મોડો ઘરે આવતો. એવું લાગતું હતું કે જે તે પણ ઘરના માહોલથી ભાગવા માંગતો હોય. હવે ઘણીવાર મેં પપ્પાને અગાસી ઉપર દૂધ લઈને જતા જોયા હતા. સમજમાં નહોતું આવતું કે તે દૂધનો ગ્લાસ અગાસી ઉપર કેમ લઈ જતા હતા. હવે હું દરેક વખતે આ વાત પરેશાન રહેવા લાગી. તેના કારણે મને ઊંઘ પણ નહોતી આવતી. હું આખો દિવસ મીના દીદીને યાદ કરવા લાગતી. મીના ખૂબ જ સારી દોસ્ત પણ હતી. કાશ તે આટલું ખોટું પગલું ના ભરતી. રાત ખૂબ જ અંધારી થઈ ગઈ હતી. આસપાસ કૂતરાના ભસવાનો અવાજ પણ આવી રહ્યો હતો. ઉઠીને મારા રૂમની બારી પાસે બેસી ગઈ. ત્યારે મને કંઈક અજીબ મહેસૂસ થયું, જેમ કોઈ અમારા આંગણામાં ફરી રહ્યું હોય. મેં ધ્યાનથી જોયું તો તે બીજું કોઈ નહીં પણ મારા પપ્પા હતા. હું ચોંકી ગઈ અને પપ્પાની અંદર એવું લાગ્યું જેમ તે ખૂબ જ મજબૂર હોય અને આજે તેમની ઉપર મને બહુ જ તરસ આવવા લાગી. અને તે રૂમમાં આ પપ્પાએ દીકરીનો કરિયાવરનો સામાન રાખ્યો હતો. તે રૂમ ખુલ્લો હતો અને તેમાંથી પ્રકાશ પણ આવી રહ્યો હતો. હું ત્યાં આગળ વધતી ગઈ અને દરવાજો ખુલ્લો હતો એટલે હું સંતાઈને અંદરનું દ્રશ્ય જોવા લાગી. અંદર તો દીદી બેઠી હતી. હું આ જોઈને થરથર ધ્રુજવા માંડી. પપ્પા દીદીને કોળિયો બનાવીને મોઢામાં નાખી રહ્યા હતા. બંને ચૂપ હતા, પરંતુ તેમની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. આ બધું શું થઈ રહ્યું હતું મારી સમજમાં નહોતું આવતું. પછી થોડી વાર પછી પપ્પા બોલ્યા, તું મારી મોટી દીકરી નથી. મીના દીદી એકદમ પપ્પા ઉપર ચીસો નાખવા માંડી, એટલા માટે તમે મારી સાથે આવું કરી રહ્યા છો? કેમ કે હું તમારું સંતાન નથી? શું તમે આ તૃણાસ્પદ હકીકત ટીના સાથે કરી શક્યા હોત? પપ્પા જલ્દી બોલ્યા, મીના, હું તને ખૂબ જ પ્રેમ કરું છું, પણ તું આ જાણે છે કે હું આ બધું ક્યારેય ટીના સાથે નહોતો કરી શકતો. મીના દીદી રડવા લાગી. તે બોલી, મારે કારણ જાણવું છે કે તમે મને આ રૂમમાં બંધ કરીને કેમ રાખો છો? તો પપ્પા બોલ્યા, સાંભળ, આજે મારી પાસે ઘણો ટાઈમ છે. તું તો એમ પણ આખો દિવસ બેહોશ થઈ રહેલી રહે છે, પરંતુ આ ટીનાના કારણે હું ક્યારેય પણ વધારે સમય અગાશીમાં નહોતો રહી શકતો, કેમ કે મને ડર હતો કે કદાચ તેને મારી ઉપર શક ના થઈ જાય. રાત્રે આ વખતે બધા સૂઈ રહ્યા હોય છે એટલા માટે હું તને બધું જ જણાવું છું. મીના, અમે બે ભાઈ બહેન હતા અને હું અને એક મારાથી મોટી બહેન, જે મારાથી સાત વર્ષ મોટી હતી, એટલે તેના લગ્ન પહેલાં થયા હતા. દીદીના લગ્ન પછી અમારા ઘરમાં બહુ ખામોશી છવાઈ ગઈ, એટલે મેં નક્કી કરી લીધું હતું કે મારા લગ્ન જલ્દી કરશે અને તેમને મારા માટે ગીતો ગીતાને પસંદ કરી લીધી અને અમારો સંબંધ પાકો થઈ ગયો. એક જ દિવસમાં અમારી ઉપર આભ તૂટી પડ્યું, કારણ કે દીદી વિધવા થઈને ઘરે આવતી રહી. દીદી એકલી નહીં, પણ તેના ખોવામાં ચાર પાંચ મહિનાની બાવકી હતી. તેને પોતાની ખબર નહોતી કે બાવકીની પણ મારી માં પણ વૃદ્ધ થઈ ગઈ હતી, એટલા માટે તે પણ એ બાવકીને સંભાળી નહોતી શકતી. ગીતાએ તેને ખોવામાં લઈ લીધી અને એટલો પ્રેમ આપ્યો કે હું ભૂલી ગયો કે તું મારી દીકરી છે કે ભાણી છે. તું જ્યારે બોલવા માંડી તો તું ગીતાને તું મમ્મી કહેતી અને પોતાની સગી મમ્મી તો તે ફોઈ કહેતી હતી. હાલત થોડી સારી થઈ જાત તો તારી મમ્મી માટે સંબંધ શોધવા લાગ્યા. દીદીએ એક છોકરીનું નામ પોતે જ લઈ લીધું અને કીધું, મારા લગ્ન તેની સાથે કરાવી દઉં. પપ્પાએ મારા ડ્યુટી લગાવી દીધી કે તારે એ છોકરાની તપાસ કરવાની છે અને તેની આજુબાજુના લોકોને પૂછી મને કહેવાનું છે. જાણકારી મેળવી તો તે છોકરો ફ્રોડ નીકળ્યો હતો. પરંતુ જ્યારે મને એ ખ્યાલ આવ્યો કે તું પણ કદાચ તારી મમ્મી જેવું કરીશ તો મારું જીવવાનું હરામ થઈ જશે, એટલા માટે મેં જલ્દી જલ્દી તારો સંબંધ શોધ્યો અને તારા લગ્ન કરી નાખ્યા. જ્યારે છોકરાની માં કોમામાં હતી, પરંતુ દાદી અને બહેન તો મોજૂદ હતી. તો મેં વિચાર્યું, ચાલો કોઈ વાંધો નહીં, આ લગ્ન જલ્દી જલ્દી થઈ જશે. ખબર છે પછી શું થયું? જે દિવસે તારી જાનમાં છોકરાની મમ્મી ઠીક થઈને આવી અને તું જાણે છે કે એ કોણ હતી? છોકરાની માં મારી દીદી અને તારી અસલી માં હતી. એટલે તે છોકરો અસલમાં તારો ભાઈ હતો. હું આ બધું જોઈને ખૂબ જ પરેશાન થઈ ગયો. એટલા માટે મેં તને કહ્યું કે અગાશીની ઉપર જા, મારી વાત સાંભળ, અને પછી મેં તને અગાશી રૂમમાં બંધ કરી દીધી. મેં વિચાર્યું હતું કે સવાર સુધીમાં ગીતાને બધી સચ્ચાઈ જણાવી દઈશ અને પછી ખ્યાલ આવ્યો કે મેં તારી માના લગ્ન નહોતા થવા દીધા અને તે ઘર છોડીને ભાગી ગઈ હતી. હવે તારા લગ્ન પણ નહોતા થઈ શકતા. મને ડર હતો કે કદાચ તું પણ તારી માની જેમ ઘરેથી ભાગી જઈશ, તો એટલા માટે મેં તને અહીંયા બંધ રાખી. એવું ના સમજતી કે હું મારી બહેનની દીકરીને કેદ કરીને મારી પોતાની જ દીકરીઓને પ્રેમ કરું છું. જે દિવસથી મેં તને કેદ રાખી છે ત્યારથી મેં ટીના સાથે પણ વાત કરવાનું બંધ કરી દીધું છે. તેના ઉપર હું ખૂબ જ કડક રહું છું. મીના દીદી જેમ એકદમ હોશમાં આવી ગઈ તે બોલી, જો હું અત્યારે પણ ઘરમાંથી ભાગી જાત તો અત્યારે પણ તમારી ઇજ્જત માટીમાં મોવી જાત, પરંતુ તમે મને અહીંયા બંધ કરીને પણ તમારી ઇજ્જત માટીમાં મેળવી દીધી છે.
લોકો તો વાતો કરતા જ હશે કે મીના ઘરે જ ભાગી ગઈ છે, એટલે તો જાન પાછી જતી રહી. હજુ તે બંને વાતો કરી રહ્યા હતા કે મંદિરમાં આરતીનો કંઠ વાગવા લાગ્યો અને પપ્પા બોલ્યા, મીના બેટા, મને માફ કરી દેજે, હવે હું જઈ રહ્યો છું. બની શકે છે કોઈની આંખ ખુલી જાય. હું જલ્દીથી આગળ વધીને બોલી, હવે હું વધારે જુલમ મારી દીદી ઉપર નહીં થવા દઉં. તેની મમ્મીએ જે ભૂલ કરી છે તેની સજા મારી દીદીને નહીં ભોગવવા દઉં. ભગવાન બધાને પોતાની ભૂલની સજા આપે છે, તો તમે તેને પોતે સજા કેમ આપો છો? અને આ બધું કેમ દીદીની સાથે કર્યું? પપ્પા મારી વાત સાંભળીને બિલકુલ ખામોશ થઈ ગયા, એટલા માટે તે જલ્દીથી નીચે ઉતરી ગયા. હું દીદીનો હાથ પકડીને નીચે લઈ આવી. પપ્પાને તે સમયે ખૂબ જ ખોટું લાગ્યું, એટલે સવારથી નીકળી ગયા અને રાત્રે મોડા ઘરે આવ્યા હતા. પછી અમે બધા ઘરના લોકોએ પપ્પાની પર અદાલત લગાવી દીધી. મમ્મી જજ હતી. પપ્પા રોઈ રોઈને બધા પાસે માફી માંગી રહ્યા હતા. દીદીએ જ પપ્પાને માફ કરવામાં સૌથી પહેલ કરી. પછી અમને બધાને પણ દબાણ કરીને કીધું કે પપ્પાને માફ કરી દો. તમે બધાએ પણ પપ્પાને માફ કરી દીધા. પછી બધું બરાબર થઈ ગયું. પપ્પાએ દીદીને પરવાનગી આપી દીધી કે તેની માને મળી શકે છે અને બહુ જલ્દી તેના માટે એક સારી જગ્યાએ લગ્ન થવાના છે. અમને ઉમ્મીદ છે કે ખરાબ સમય જતો રહ્યો છે, હવે આગળ ખુશીઓ જ ખુશીઓ હશે. આ એક મોટિવેશનલ વાર્તા છે, પરંતુ તમે લોકો આવું બિલકુલ ના કરો. ઘર છોડીને બિલકુલ ના ભાગો. તમે તમારા દિલની વાત તમારા માતા પિતાને જરૂર જણાવો. બની શકે છે તમારા માતા પિતા પણ તમારા વાતથી સહમત હોય. માતા પિતાનું સંતાન હંમેશા ભલું ઈચ્છે છે. મિત્રો, આજની વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું આવતીકાલે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ.